નમસ્તે મિત્રો, હું doctor Riddhish Padiya from the Riddhish Herbals. આજે આપણે જાણીએ કે આપણા પૂર્વજે હોળીમાં કેસુડાનો કેમ આટલું બધું મહત્ત્વ કહેલું છે. kesudo છે એને આપણે કોમનલી ફ્લેમ ઓફ ફોરેસ્ટ તરીકે ઓળખાય છે. કેસુડાના ફૂલોમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ હોય છે, એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે, જે ચામડી માટે ખૂબ જ લાભદાયક છે. હોળી ધૂળેટીમાં આપણે જે કલરથી રમીએ, તડકો હજી આવ્યો હોય છે, આપણી સ્કિન થોડી સેન્સિટિવ ત્યારે હોય છે અને એને લીધે આપણે સ્કિનમાં ખંજવાળ આવે, ઇરિટેશન થાય, કોઈ પણ બીજો કોઈ પણ પ્રોબ્લેમ થાય, તો ત્યારે આપણે એક સુધિંગ ઇફેક્ટની જરૂર હોય તો કેસુડાના ફૂલના પાવડરથી રમીએ અથવા કેસુડાના ફૂલને આપણે પાણીમાં પલાળીએ અથવા એના પાવડરને પલાળીએ અને એ પાણીથી જો નાહીએ તો આપણે સ્કિનમાં સુધિંગ ઇફેક્ટ મળે, ત્વચા થોડી મુલાયમ બને અને આપણે રાહત મળે. તો આપણે જે સંસ્કૃતિમાં, આપણા આયુર્વેદમાં સિઝન પ્રમાણે, ઋતુ પ્રમાણે, તહેવાર પ્રમાણે અલગ અલગ વસ્તુનો ઉપયોગ દર્શાવેલ છે, એમાં kesudo છે. કેસુડોનો ઇતિહાસ ખૂબ જ ઊંડો છે, એને આપણે ખૂબ ઉપયોગ કરવો જોઈએ આ સિઝનમાં. ખૂબ ખૂબ આભાર.